હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. બનાસકાંઠા લોકસભાના ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી પોતાનું ઉમેદવારી ફોર્મ આવતીકાલે ભરવાના છે, ત્યારે તે પૂર્વે રેખાબેન ચૌધરીએ આજે બપોર બાદ શક્તિપીઠ અંબાજી ખાતે મા અંબેના આશીર્વાદ લેવા માટે પહોંચ્યા. રેખાબેન ચૌધરીનું સ્થાનિક કાર્યકર્તાઓએ ઉષ્માભર્યું સ્વાગત કર્યું. ત્યારબાદ અંબાજી મંદિરમાં અંબે માના આશીર્વાદ લેવા પહોંચ્યા, જ્યાં પૂજારી દ્વારા કુમકુમ તિલક કરી માતાજીની ચુંદડી ઓઢાડી આશીર્વાદ આપવામાં આવ્યા.
આજે ચૈત્રી નવરાત્રિની શુભ સાતમના દિવસે મેં મા જગદંબાના આશીર્વાદ લીધા છે અને માના આશીર્વાદ લઈ અને આવતીકાલે હું મારું ઉમેદવારી પત્ર ભરવા જવાની છું.
માતાજીને શું પ્રાર્થના કરી?
માતાજી માતાજી જરૂર સાથે છે, માતાજી જરૂર વિજય અપાવશે અને બનાસની જે પ્રજાજનોના આશીર્વાદ મને મળી રહ્યા છે અને મોદી સાહેબનો જે પ્રજા પ્રજાનો જે મોદી સાહેબ પ્રત્યેનો પ્રેમ છે અને મોદી સાહેબનો જે વિકાસ છે, એનાથી મને પૂરેપૂરો વિશ્વાસ છે કે બનાસકાંઠા વતી અમે પાંચ લાખથી વધુ વિજય જરૂરથી મેળવીશું.